ભોળાનાથને અમરવગેન્દ્ર રાજે ગંગા માને લઈ આવ્યા અને ગંગા માને થોડો કામ કે ઓહમ કે હું આવું પડે કે મારો ધૂધ જેવું હશે તોય પારું એવી કઈ સંસી છે કઈ જગ્યા છે કેમ રાજા વિચાર કરે છે કે વાતે હાજી મારો પ્રવાસ એટલો છે કે ત્યાં પડે

ત્યારે શું મને કઈ કહેવાતી વાત જ નથી તમને એક જ વાત કહેવાય કે રામચંદ્ર પરમાત્માની ની ચૌદ લક્ષ્મણે સેવા કરીને ને લક્ષ્મણ હતું કે ના હું કઈક શું છેલ્લે બાપુ સંતો કીધું ભાઈ ભરત જેવો હોવો લક્ષ્મણ નો આવે વિચાર કરજો રામાયણ કીધું દુનિયા જાણે છે બાપુ વાંચીએ છે સાંભળીએ છે રામાયણ છે ને બાપુ દુનિયા ઊંધી ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખા ને અને હરણ થયું તમે એમ શક્તિ નહોતી એ મિથિલા નરેશ ની દીકરી અગ્નિ નો ગોળો હતો રાવણ માંથી દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ આ દુનિયા પડે પણ આજની દીકરીઓ માટે બાપુ એ મા ભગવતીએ કેડો કહ્યો છે કે જે લગ્ન રેખા ટકી જાય ને એમાં દુનિયામાં હરણ થાય રાવણ ગામો ગાયું છે રાવણ મરી ગયા એમ માં નોરે જે દીકરો હોય દીકરી હોય મા હોય પત્ની હોય બાપ હોય બધાને લક્ષ્મણ રેખા હોય લક્ષ્મણ રેખા જે ટેપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય સો ટકા ની વાત અને કેટલા ટેપી જ્યાં છે ને આપણે મોબાઈલ ખોલો તો તરત ખબર પડે કે અહીંયા એક ટેપો અહીંયા એક ટેપો મેળ પડે પછી ટેપા પછી સીતાજી બાપુ રાવણ ની તાકાત હતી કોના નું કે હણી આવ્યું ને રામ

રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે જયારે બેઠા હતા અને રામે લક્ષ્મણ ને આપણે કઈ કઈ વાત કરી

એને મોટા કરવા પડે ભણાવવા પડે ધંધો કરવો પડે મકાન ખરીદેવા પડે છે ત્યાં આવું પછી દશરથ મહારાજ ને મોકલ્યા એ કે જાઓ ને રામ તડકાના રમે છે જમવા નથી આવતા દશરથ મહારાજ ગયા બેટા રામ હાલો જમવા કે બાપુ મારી માથે દાજ

તારો દાવ ઉતરે પછી આપણે બે હરે હરે જશું તું ભૂખો હોય ને મારે થોડું ખાઈ લે ઘડી થયું રામચંદ્ર પરમાત્મા આવ્યા ખોળામાં બેહી ગયા એ કે માં મારી માં આવી મને પુષિન વહી ગઈ મારા બાપુ આવ્યા મને પુષિન વહી ગયા અને તું કેમ બે હું તને એટલો બધો વાલો છું કે રામ છું મારો જીવ છું મારું કાળ જોઉં છું તું ભૂખો હોય ને મારા ગળા એટલું ભટકું રોટલો ઉતરે એ કે માં હું તને એટલો બધો વાલો છું

બાપુ ખબર છે એના માટે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કેવાનું માને કે છે કે રામ રામ ને રાજા ને મારા ભરત તો હું તો ભરત નું માગીશી બાકી કે એવું નથી કે તું રાજા કે ભરત રાજા મને તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે કીધું કઈ કેળનું ઝાડવું પડે ને આવે પડી અડધી કલાકે ભાનમાં આવી રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો નગર જીવ નહીં રહે એ કે માં મસ્કરી નથી કરતો સત્ય જ કહું છું અને જો તમને તકલીફ પડતી હોય તો આપણે કઈ એવું નથી માંગવું તમારે જવા દે વાંધો નહીં પણ વચન આપ્યા રઘુકુળ રીત સદા ચાલી આવી પ્રાણ જાય પણ વચન નો જાય વચન લેવડાવી લીધું તો પેલા કઈ કઈ વિચાર કરે છે કે ખરેખર જો સત્ય બોલ્યો હોય છે ને તો મારે આની માટે ચૌદ વર્ષ વનવાસ મારવું પડશે અને એ બહુ સત્ય જ થઈ રહ્યો

સાબો એ કે બિદાન ધતે લગાડે કેવાનો મારો मीनिंग રામાન સની રામાયશ રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણ કેસે છે શું મને એક છે શું તમારા મારા બાપ એક તો કે હા તમારા અને મારા કુશેશ્ઠ મારા તો કે હા તમારી અને મારી માં ની કોઈ કમી ખરી કે ના બેય માં ભક્તિ એવી છે

બે હરખા હોય તો લંકાનો બારવટીઓ જેને કહેવાય બાપુ યુદ્ધનો બાદશાહ રાવણ એના હથિયાર દીજો તુંને ખાઈ નો થાતું એટલે છોકરાની ઊંચકતી હતી એ મને ગોટો વાળી દે रामचंद्र પ્રશ્ન કર્યો હારું કરું નકર તું જીવ જતા હો તને આપણે 14 વરસ বনવાસ ભળ્યા પછી જગતમાં હાલતા થયા આશ્રમ કે આયવાતા કે આશ્રમ તો કે શબરીનું આશ્રમ આયવો તને ખબર છે કે હા

તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણ ને કેસે લક્ષ્મણ સુમિત્રાને ને મૂકી અને સીતા ને માં કેતો હોય દશરથ ને મૂકી અને મને બાપ કેતો હોય અને અયોધ્યા જેવું રાજ મૂકી મારી ભેગો છું રખડવા આવ્યો તો હું તને એ પૂછું છું કે ભેલડી ના હેઠા પોર ખાવામાં મને વાંધો નતો ને તને હું ખાવાય ગયા દીધી લાકડી ફડે એમ પગમાં પડ્યો એને બાવડું ચાલે બેઠો કર્યો કે સબરીની ભક્તિનો ભક્તિ છે તો લંકાના પટાગણમાં

આજે બાપુ માં બહાર આવી અને કીધું એક સાધુ લક્ષી ના માગે આપી એની તારી માગણી કરે છે કેવું બાપુ બાપુ આનું માણા નું મળે ને તો જીવવાની મજા આવે નકર બાપુ મનખો બગડી જાય ભલા મને કપાતર ભયરું પટકી ગયું મનખો બગડી જાય કાઈ છે ને રા પાત ઈ કે પણ એની માગણી જેવી તેવી નથી ઈ એમ કે છે કે તારું ભયરું મને આપીને તમારી માગણી કરે છે અને તેદી બાપુ આ ભારત ની આર્ય નારી

આપણા ઘર માં જેટલું હોય ને એ બધું આપણું નથી જોકે આમાં તો તલ ભારે નથી પણ આપણે કોઈ કહેવાય નહીં તમારું ઘર નથી

મહેમાન જુદી ખટે તેથી સમજી લેજો તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન ખટે કોઈ દી રાકા વેડા ન કરતા અને આજે બાપુ હજી મારે અમે જુદા થયા ને વર્ષો થઈ ગયા પણ મેં કોઈ દી બાપુ મણ દાણા નથી લીધા વેસ પચા મણ તો મારે ઘોડા ખાય છે બાર મહિને પણ બધું મારો નાશ બાપુ એ આપે છે હું કોઈ અભિમાન ની પાવર ની વાત પણ જેટલું બાપુ વાપરી છે ભગવાન કરીને આપે છે તમે બધું દહી દીવ વાપરી કોઈ એમ નથી કેતો પણ કોક અભિયા કે આવે કોઈ એમ કે બે દીધી ખાજો નથી એને જો તમે ભટકો રોટલો ન દે એવો નો મોકો કોઈ જીવો ન દે આવો ખોટા ખોટા તમે ઉડાડો એવી મારી કોઈ વાત નથી ફિલ્મો જો મોબાઈલ ને વાત કે તમે ખોટા પૈસા વાપરો એ મારી વાત નથી પણ કોક બાપુ છે ને જરૂર છે કોક બાપુ દવા ઉગે ના પૈસા ઉગે ની દવા નો લઈએ કે બાપુ એ જો મરતો હોય તો આપણે જો ભગવાન આઈ કોઈ થોડીક મદદ કરે કોક ભૂખો માણા તરફડિયા મારતો એક ભૂખ આટું થાય રોટલા હાટું થાય અને જો ભગવાન અપાવે તો અપાય